હા, 4 મહિના થયા આ વસ્તુને.
શું અપડેટ છે હવે બાળકને?
હવે બાળકની આંખો બંને તો જતી રહેશે એવું તો અમે તો વિચારીએ, કારણ કે એનું કોઈ ઓપ્શન જ નહીં મળ્યું અમને. હવે છોકરાને કઈ રીતે અમે અમારી જે યથાશક્તિ પ્રમાણે અમે સારવાર તો કરાવી, પણ મારા દીકરાની આંખો ગુમાવી નાખી. હવે આ પ્રોબ્લેમ તો સ્કૂલનો છે, અમારો કોઈ પ્રોબ્લેમ અમારાથી તો કોઈ અમારા બહાર નથી બન્યું કે કંઈક કોઈ જગ્યાએ નથી બન્યું. અને સ્કૂલ તો એવું બન્યું છે, સ્કૂલવાળાએ હાથ અધ્ધર કરી નાખ્યા છે.
ડૉક્ટરે
હવે અમારે તો અમારા બાળકને આંખો મળે અને અમારા બાળકનું જીવન મળે એવી અમારી માંગ છે. કારણ કે અત્યારથી અમારું બાળક જીવન ગુમાવી નાખે, કાલે એનો પરિવાર કેવી રીતે થશે?
ડૉક્ટરે શું કહ્યું, શું થયું છે આંખમાં બાળક?
ડૉક્ટરે એવું કીધું ઘા ઊંડો પડેલો છે, આંખમાં ટાંકા લીધેલા છે, ટાંકા લીધેલા છે કીકીમાં, એટલે એ કીકીના ટાંકા તો તમારે લાઈફ ટાઈમ રહેશે જ, કે એ તો એનાથી કોઈ એ થતું નહીં કે કોઈ પણ ઘા પડતો હોય આપણા શરીર પર એટલે એ ઘા કેવો દેખાય છે એવી રીતે કાયમ માટે દેખાશે.
બાળકને શું આંખમાં દેખાતું નથી, ઝાંખું દેખાય છે?
ઝાંખું ને એક આંખ તો આ ગઈ જ છે, બીજી આંખે ઝાંખું દેખાય છે. એ આંખમાં જે ઘા પડ્યો છે એના કારણે બીજી આંખમાં ઝાંખું દેખાય.
બરાબર. એટલે સ્કૂલ તરફથી હોસ્પિટલ લઈ જવું જોઈએ એવું માનો છો આપ?
સ્કૂલની જવાબદારી, સ્કૂલની અંદરથી અમને ખાલી એટલું કીધું આ તમારા છોકરાને વાગ્યું છે, આવીને તમે લઈ જાઓ.
તો કેટલા આટલા મહિના થયા ત્યાં સુધી આપ શું કરતા હતા?
અત્યારે પહેલાં અમને ડૉક્ટરને તપાસ કરાવીને તો ડૉક્ટરે કીધું સાહેબ આ તો કે પોલીસ કેસ છે તમારા છોકરાનો, પોલીસ કેસ કરીને તમે. મેં કીધું સાહેબ પોલીસ કેસ કરવા જઈશ તો મારા 2-3 કલાક નીકળી જશે અને મારા છોકરાની આંખ બગડી જશે. એટલે મેં કીધું સાહેબ અત્યારે નહીં કરું, મારે કરીશ તો હું પછી કરીશ, કીધું જે કંઈ કરવું છે. મારા ટ્રીટમેન્ટ અત્યારે ટ્રીટમેન્ટની જરૂર છે, પોલીસની જરૂર મારે નથી કીધું. એટલે એવું કરીને મેં સહી કરી આપી હતી ડૉક્ટરને.
સ્કૂલ મદદ કરવાનું કહે છે આપ?
સ્કૂલ તો હાથ અધ્ધર કરીને જ ઊભી રહી છે. સ્કૂલ અત્યારે કોઈ મદદ કરવાની વાત નથી કરતી અને સ્કૂલ તો એમ જ કહે છે અમારી કોઈ જવાબદારી બનતી નથી એમ.